ચાલો, આજે આપણે ઊંડાણપૂર્વક વાત કરીએ. ગુજરાતી સંતવાણીનું એક ખૂબ જ જાણીતું ભજન છે, ધાર્યું ધણીનું થાવે રે. આપણી પાસે જે સોર્સ છે એ આનું દાર્શનિક અને સાહિત્યિક એમ બંને રીતે વિશ્લેષણ કરે છે. તો આજના આ ડીપ ડાઇવનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે ભજનનો જે મૂળ સંદેશ છે ને, એટલે કે પેલી દૈવી ઈચ્છા અને આપણા માનવ પ્રયાસ, એ બે વચ્ચેનો સંબંધ શું છે અને એની પાછળનો ગહન અર્થ શું એ સમજવાનો. શરૂઆતની પંક્તિ જ જુઓ ને, કેટલી પ્રભાવશાળી છે. ધાર્યું ધણીનું થાવે એમાં કોઈનું કામ ના આવે રે. આ ખરેખર વિચારવા જેવું છે. ચાલો, આને વધુ ખોલીએ.
હા, બિલકુલ. આ પંક્તિ એટલે સીધી જ ભજનના હાર્દમાં લઈ જાય છે. અહીં ધણી એટલે પરમસત્તા, ઈશ્વર, જે એ ધારે એ જ થાય. અને જુઓ, આ કોઈ નસીબવાદની વાત નથી કે નિરાશા ફેલાવાની વાત નથી, પણ આ તો એક ઊંડો દાર્શનિક વિચાર છે જે આપણા માનવ અહંકારને, પેલો ભાવ કે બધું હું જ કરું છું, એને સીધો પડકારે છે.
એટલે એમ કહી શકાય કે આ પેલો કર્તાપણાનો ભ્રમ છે, એમાંથી બહાર નીકળવાની વાત છે. એ શબ્દ છે ને, કર્તૃત્વ ભ્રમ, શાસ્ત્રોમાં વપરાય છે, ખરું ને? પણ તો પછી આનો અર્થ શું એમ થાય કે બસ હાથ જોડીને બેસી રહેવાનું, નિષ્ક્રિય થઈ જવાનું?
ના ના, તમે બરાબર સમજ્યા છો. આ કર્તૃત્વ ભ્રમ એટલે કે હું કરું છું એ ભ્રમ, એને ઓગાળવાની વાત છે. પણ એનો અર્થ જરાય નિષ્ક્રિયતા નથી, ખબર છે? ભગવદ્ ગીતામાં જે કર્મયોગ કહ્યો છે એના જેવી જ વાત છે. કર્મ કરવું એ આપણા હાથમાં છે, પણ એનું ફળ શું આવશે એના પર આપણો કોઈ અધિકાર નથી, કહો કે નિયંત્રણ નથી. અને જ્યારે આ સમજણ આવે ને, ત્યારે વ્યક્તિ પેલી પરિણામની ચિંતામાંથી મુક્ત થાય છે, સમર્પણ ભાવ કેળવાય અને એનાથી શું મળે? આંતરિક શાંતિ. સીધી વાત છે, અહંકાર ઘટે એટલે શાંતિ વધે.
બરાબર. અને આ જે ગહન વાત છે એને સાબિત કરવા ભજનમાં જે પૌરાણિક ઉદાહરણો આપ્યા છે એ ખરેખર અદ્ભુત છે. જેમ કે પહેલું જ ઉદાહરણ રાજા દશરથનું. એમને વિવેકી મોટા કહ્યા છે, છતાં અજાણતા શ્રવણને તીર માર્યું અને અંતે શું થયું? પુત્ર વિયોગમાં જ દેહ છોડવો પડ્યો. તો આ શું એવું બતાવે છે કે વિવેક હોય કે મોટી પદવી હોય, નિયતિ આગળ બધું નકામું?
ચોક્કસ. દશરથનું ઉદાહરણ એ જ તો પહેલો મજબૂત પુરાવો છે. તમારી સામાજિક સ્થિતિ, તમારો વિવેક, ભલેને ગમે તેટલા સદ્ગુણ હોય, પણ જે થવાનું છે, જે ધણીએ ધાર્યું છે, એ બનીને જ રહે છે. અહીંથી જ સ્પષ્ટ સંકેત મળે છે, પરિણામ આપણા હાથમાં નથી.
અને એ પછી તરત જ શ્રીરામ અને સીતાજીનું ઉદાહરણ. એ તો સ્વયં ભગવાનનો અવતાર ગણાય, છતાં એમને પણ વનવાસ ભોગવવો પડ્યો, વિયોગ સહન કરવો પડ્યો. ભજન એટલે જ પૂછે છે, આ ભેદ કોણ સમજાવે? આ વાત સમજવી ખરેખર અઘરી છે.
જો ભગવાન પોતે પણ નિયતિને આધીન હોય તો પછી સામાન્ય માણસનું શું?
દર્શાવે છે કે આ કોઈ વ્યક્તિગત ભૂલ કે સજાનો મામલો નથી, પણ કદાચ એક બહુ મોટી, આપણને ન સમજાય એવી બ્રહ્માંડીય યોજનાનો ભાગ છે. અને જો દૈવી શક્તિઓ પણ આ નિયમથી પર નથી, તો સામાન્ય મનુષ્યએ શું કરવું જોઈએ? દુઃખ કે વિપત્તિ આવે ત્યારે એ પોતાની નિષ્ફળતા ગણવાને બદલે જીવનના એક સહજ ભાગ તરીકે સ્વીકારવાની દ્રષ્ટિ કેળવવી જોઈએ.
બરાબર કહ્યું. અને આ સિલસિલો પછી આગળ વધે છે. સત્વાદી મોટા પાંડવો ધર્મના મૂર્તિમંત સ્વરૂપ ગણાય, છતાં જુગારમાં બધું હારી જાય છે. પછી જ્ઞાનના ભંડાર ગૌતમ ઋષિ, એ પણ ક્ષણિક આવેશમાં આવીને અહલ્યાને શ્રાપ આપી દે છે. આ બધા ઉદાહરણો શું એક જ દિશામાં નથી જતા?
હા, ચોક્કસ. આ બધા ઉદાહરણો એક જ સત્યને જુદા જુદા પાસાઓથી પ્રકાશિત કરે છે. પાંડવોનું ઉદાહરણ શું બતાવે? કે સત્ય અને ધર્મ પર હોવા છતાં હાર આવી શકે. ગૌતમ ઋષિનું ઉદાહરણ બતાવે છે કે ઊંડું જ્ઞાન પણ અમુક સમયે ક્ષણિક આવેશ કે પછી પૂર્વકર્મના પ્રભાવ હેઠળ આવી શકે છે. અને છેલ્લું ઉદાહરણ યાદવોનું, એ તો સૌથી વધુ ચોંકાવનારું છે.
હા, એ જ તો. શ્રીકૃષ્ણ પોતે હાજર છે અને એમની હાજરીમાં જ આખું યદુકુળ નાશ પામે છે. આવું કઈ રીતે બની શકે? ભગવાનના સાનિધ્યમાં પણ આટલો મોટો વિધ્વંસ?
બરાબર. આ અંતિમ અને કદાચ સૌથી શક્તિશાળી દૃષ્ટાંત છે આ ભજનમાં. એ સ્પષ્ટ કરે છે કે ઈશ્વરનું પ્રત્યક્ષ સાનિધ્ય પણ જે ઘટના બનવા નિર્માણ પામી છે એને બદલી શકતું નથી. દૈવી ઈચ્છા સર્વોપરી છે, એની ગતિ અકળ છે, આપણને ન સમજાય. એટલે આ બધા ઉદાહરણોનો સાર એ જ છે કે આપણા માનવીય ગુણો, ભલે એ સદ્ગુણ હોય, જ્ઞાન હોય કે પછી ઈશ્વર પ્રત્યેની ભક્તિ હોય, એ નિયતિના ચક્રને ફેરવી શકતા નથી.
ઓહ, એટલે મૂળ વાત એ છે કે આ ભજન આપણને જીવનની જે વાસ્તવિકતા છે એનો સ્વીકાર કરવા પ્રેરે છે. એટલે જ અંતમાં કવિ સંતોકદાસ કહે છે, માંડેલું મિથ્યા નહીં થાવે, સંત શાસ્ત્ર બતાવે. અને ત્યાં સુધી કહે છે કે આકાશ પાતાળ એક થાવે તો પણ જે નક્કી થયું છે એ બદલાશે નહીં. અહીં સંતો અને શાસ્ત્રોનો ઉલ્લેખ કરીને વાતને વધુ વજનદાર બનાવી છે, ખરું ને?
બિલકુલ. આ અંતિમ પંક્તિઓ આખા ભજનના સંદેશને જાણે કે પ્રમાણિત કરે છે, સિક્કો મારે છે. અને આ ખાલી કોઈ ફિલોસોફિકલ ચર્ચા નથી, એનું વ્યવહારુ મહત્વ પણ બહુ મોટું છે. જીવનમાં જ્યારે અનિશ્ચિતતા આવે, દુઃખનો પ્રસંગ બને, ત્યારે આ સમજણ આપણને એક માનસિક સધિયારો આપે છે. મુશ્કેલીઓને આપણી પોતાની નિષ્ફળતા ગણવાને બદલે એને એક મોટી યોજનાના ભાગરૂપે જોવાની દ્રષ્ટિ મળે છે. આનાથી શું થાય? હતાશાને બદલે સ્વીકાર અને સમર્પણનો ભાવ જાગે છે. શાંતિ ક્યાં છે?
પરિસ્થિતિને કંટ્રોલ કરવાના પ્રયાસમાં નહીં, પણ જે થઈ રહ્યું છે તેને ઈશ્વરની ઈચ્છા સમજીને સ્વીકારી લેવામાં છે.
તો આ આખી ઊંડાણપૂર્વક ચર્ચાનો સાર એમ નીકળે છે કે આ ભજન પૌરાણિક કથાઓના ખૂબ જ સબળ ઉદાહરણો દ્વારા દૈવીય ઈચ્છાની સર્વોપરિતા અને એની અટલતા સ્થાપિત કરે છે અને સાથે સાથે જીવનમાં જે ઉતાર ચઢાવ આવે એની વચ્ચે શાંતિ અને સ્થિરતા કેવી રીતે મેળવવી એનો માર્ગ પણ બતાવે છે. એટલે કે અહંકાર છોડી સ્વીકાર અને સમર્પણનો માર્ગ અપનાવવાની પ્રેરણા આપે છે.
હા, બરાબર. અને આ ચર્ચાના અંતે આપણે એક વિચારવા જેવો પ્રશ્ન મૂકી શકીએ, જે શ્રોતાઓને મનન કરવા માટે ઉપયોગી થઈ શકે, કે જો બધું ધાર્યું ધણીનું જ થતું હોય અને નિયતિ ખરેખર અટળ હોય, તો પછી આપણા માનવ પ્રયાસનું શું? જેને આપણે પુરુષાર્થ કહીએ છીએ એનું સાચું મૂલ્ય શું? શું પુરુષાર્થ ફક્ત આપણા ચિત્તની શુદ્ધિ માટે અને આપણું કર્તવ્ય પાલન કરવા માટે જ છે, પરિણામ બદલવા માટે નહીં? આ પ્રશ્ન પર વિચારવું એ પણ આ ભજનના મર્મને ઊંડાણથી પામવાની દિશામાં એક અગત્યનું પગલું છે.